જી, તમારું નામ?
મારું નામ ભરત ઠક્કર, નડિયાદ લોહાણા મહાજન મહામંત્રી તરીકે સેવા આપું છું.
આજે કલેક્ટરે આપણે ભેગા થયા છો.
હા.
કઈ બાબતની રજૂઆત?
હા, એમાં એક સ્વામિનારાયણ સંત સંપ્રદાય દ્વારા, એક સંત દ્વારા કહેવામાં આવે છે કે જલારામ બાપાના ઇતિહાસને ખોટી ખ- મરોડીને એ લોકો રજૂ કરે છે કે એમને આશીર્વાદ એટલે અન્ય ક્ષેત્ર ચાલે છે. હકીકતમાં એવું કશું હોતું નથી. જલારામ બાપાના તો ભોજનારામ બાપાના આશીર્વાદ અને એમનાથી ચાલે છે અને પહેલાથી ચાલતું આવ્યું છે. હવે એ બધા પુસ્તકોમાં ખોટા ખોટા ઉલ્લેખ કરે છે, જેમ શ્રીરામ ભગવાન વિશે, હનુમાન દાદા વિશે, મહાદેવજી વિશે, તો એ બધી જે ખોટી ખોટી એમના શાસ્ત્રોમાં લખ્યું છે એની પર બેન મૂકવામાં આવે અને અમને એ લોકો એવું લખી આપે કે હવે પછી આવી ભૂલ નહીં થાય, જલારામ મંદિરમાં જઈને માફી માગે વીરપુર, એ પ્રમાણે એના સમાધાન માટે એક રસ્તો છે અત્યારે.
તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરવું?
માગણી નહીં સંતોષાય તો અત્યારે અમે ગુજરાત લેવલ અત્યારે આંદોલન ગામે ગામ ચાલી રહ્યું છે. અમારે ઇન્ટરનેશનલ લોહાણા મહાજન સાથે પણ વાત થઈ. વિશ્વ લોહાણા સંગઠન છે અમારું. વર્લ્ડમાં આના પ્રત્યા પ્રત્યાઘાત પડશે. ઠેર ઠેર આના ઉગ્ર આંદોલનો કરવામાં આવશે.